તો Gandhinagar ના Dahegam તાલુકામાં આવેલા કંથારપુર વડની વડવાઈઓ તૂટી. કંથારપુર વડ ખૂબ પૌરાણિક અને વિશાળ વિસ્તારમાં પથરાયેલું છે. બે દિવસ પહેલા વરસાદ અને ભારે પવનના કારણે વડની વડવાઈઓ તૂટી પડી. આસપાસ ભારે દબાણ અને ગંદકી પણ કેટલાક અંશે જવાબદાર હોવાની ચર્ચા છે. આ વડની તત્કાલીન મુખ્યમંત્રી અને પીએમ મોદી નિયમિત મુલાકાત લેતા હતા. પીએમ મોદીના મુખ્યમંત્રી કાર્યકાળ દરમિયાન વડના સંરક્ષણ માટે પગલાં લેવામાં આવતા હતા. મંદિરના પૂજારીના મતે હવે કોઈ અધિકારી સંરક્ષણ માટે આવતા ન હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ વડની મુલાકાત લેતા હતા અને હાલ તેની હાલત ખૂબ દયનીય છે.
હવે આના માટે મારે એવું કહેવું છે કે જ્યારે મોદી સાહેબ અહીંયા બે હજાર તેરમાં આવેલા, એ વખત બધા અધિકારીઓ, કલેક્ટર કલેક્ટર ટીડીઓ, મામલતદાર, ફોરેસ્ટ વાળા બધા આવતા હતા. પણ જ્યારે આ વડનું ડાળું તૂટ્યું તો એ વખતે અત્યારે હાલમાં માટે આવવા માટે કોઈ તૈયાર નથી. હવે ટ્રસ્ટ વાળા આવે છે, પણ ટ્રસ્ટ વાળા શું કરે? કારણ કે તું ટ્રસ્ટ વાળા કહે તો એ કહે છે, ભાઈ, ફોરેસ્ટ વાળાને સોંપો. હવે ફોરેસ્ટ વાળા તો કોઈ આવવા માટે તૈયાર નથી.